નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. વિરાટ કોહલીને લઈને મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે વિરાટ કોહલીને દોષિત જાહેર, ત્યારે મિત્રો વિગતવાર સજા જાહેર. અને વિગતવાર વાત કરીએ તો મેલબોર્ન ટેસ્ટ દરમિયાન વિરાટ કોહલી અને ઓસ્ટ્રેલિયા ખેલાડી સામે સેમી કોન્સ્ટાસ વચ્ચે થયેલા વિવાદના કલાકોમાં જ કોહલી વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી છે. ત્યારે કોહલીને આઈસીસી આચાર સંહિતાની કલમ બે પોઈન્ટ બાર માટે દોષિત ઠેરવવામાં આવ્યો છે. મળતી માહિતી અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરવામાં આવે તો તેની તેની મેચ ફીના વીસ ટકા દંડ અને એક ડેમેરિટ પોઈન્ટ આપવામાં આવ્યો છે. કોહલીએ પણ પોતાની ભૂલ સ્વીકારી લીધી છે. જોકે વધુ જણાવી દઈએ કે આ દંડ કોહલી પર મેદાન પર ખરાબ વર્તન માટે લાવવામાં આવ્યો છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.